રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે સતત વરસાદ વરસી રહ્યો છે છેલ્લા ત્રણ દિવસથી ઉપલેટા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે વરસાદને પગલે વોર્ડ નંબર નવ માં એક મકાન ધરાશાય થઈ ગયું છે મુસ્લિમ સમાજનું આરામ ગ્રહનું વર્ષો જૂનું મકાન ધરાશાય થયું છે સો વર્ષ જૂનું મકાન ધરાશાય થતા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા નગરપાલિકા સદસ્ય નિકુલભાઈ ચંદ્રવાડિયા તેમજ મનોજભાઈ નંદાણીયા સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા મકાનમાં કોઈ રહેણાંક ન હોવાથી જાનહાની ટળી હતી વોર્ડ નંબર નવ ના વિસ્તારના પૂર્વ પાલિકા સદસ્ય રઝાક ઉસ્માન હિંગોર ગુલામ બાપુ બુખારી પીરજાદા ઇમરાન બાપુ સહિતના ઘટના સ્થળે પહોંચ્યા અને જેસીબીની મદદથી કાતમાળ હટાવવાની કામગીરી શરૂ કરી હતી

કોઈ માલ સામાન ની જાના ની કઈ કોઈ માલ સામાન ની જાના થયેલ નથી ને ત્યાં કોઈ હેતુ નતો થોડો ઘણો સામાન હતો તો ત્યાંના ચારે સુધરા હટાવી લીધેલ હતું હું રજા ગોસ્વાણી આ પૂર્વનગર સેવક આ એમડી સ્કૂલ પાસે આવેલ જૂનું મુસાવર આશરે સો વર્ષ આસપાસ એટલો ટાઈમ થઈ ગયેલો હતો આ મુસાવર પડી ગયું છે કોઈ જાતની કઈ નુકસાન થયેલ નથી ચાલુ વરસાદને કારણે કોઈ માણસો માણસોને લાગ્યું કે પૈડા કે દબાણ એવું કઈ થયેલ નથી ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા એ પણ બીજી લઈ ગયા કોઈ જાતને નુકસાન થયેલ નથી મારું નામ ગુલામુસન બાબુ બુખારી નવ નંબરના ઓડના સુધર સભ્ય હા મુસાફર ખાન કરતા એક કોલ આવ્યો તમે આવ્યા અહીંયા ને પ્રમુખ આવ્યા પછી નિકુલભાઈ આવ્યા પછી મનોજભાઈ આવ્યા જુ અહીંયા કોઈ લાગ્યું નથી જાય એવું માલસામાની નુકસાની કંઈ કાંઈ નથી હું ઇમરાન એક ને બીજા દાવ ઓડ નંબર નવ સદસ્ય બાકી જાનહાની કે કોઈ બીજું કોઈ એવા સામે આવ્યું હા રેતા તા પણ હાજર કોઈ હતું નહિ આ ઘટના બની ત્યારે હાજર કોઈ નતું